કચ્છના રાપર તાલુકાના સલારી ગામે આવેલી સાંદીપની શાળા ખાતે રાપર તાલુકાનો બીઆરસી કક્ષાનો બાળ વૈજ્ઞાનિક મેળો યોજાયો હતો, જેનું ઉદ્ઘાટન ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, જિલ્લા માધ્યમિક પ્રમુખ શિક્ષણ અધિકારી સંજય પરમાર, જિલ્લા પંચાયત પ્રમુખ જન જનકસિંહ જાડેજા હસ્તે કરવામાં આવ્યું હતું. આજે યોજાયેલા બાળ વૈજ્ઞાનિક મેળામાં બસો બાણું શાળામાંથી એકસો પચાસથી વધુ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં ગ્લોબલ વોર્મિંગ, પર્યાવરણ, ઇલેક્ટ્રોનિક સાધનો, ખેતી માટે પાણી, ઓર્ગેનિક ખેતી, કોમ્પ્યુટર, વાહન વ્યવહાર, સંદેશાવ્યવહાર તથા અન્ય જુદી જુદી કૃતિઓ રજૂ કરવામાં આવી છે. બાળ વૈજ્ઞાનિકોને જિલ્લા શૈક્ષણિક અધિકારી સંજય પરમાર, શિક્ષક સંઘના પ્રમુખ અર્જુન ડાંગર, જયદીપસિંહ જાડેજા, ભચુ આરઢિયા કૃતિઓને બિરદાવી હતી તેમજ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આસપાસના ગામોના લોકો તથા વાલીઓ બાળ વૈજ્ઞાનિકની કૃતિઓ નિહાળવા માટે ઉમટી પડ્યા હતા.
નાનકડી કૃતિ લઈ અને અહીં આવ્યા છે. ખાસ કરીને આપણે માર્ગદર્શક શિક્ષક મિત્રો કે જેમણે આ બાળ વૈજ્ઞાનિકોને પ્રેરિત કર્યા છે એ બધાને અત્યારથી અભિનંદન આપું છું, કારણ કે બાળકના અંદર એક જિજ્ઞાસા વૃત્તિ હોય છે અને જિજ્ઞાસા વૃત્તિ અને એના અંદર જે એબિલિટી હોય એ એબિલિટી સૌથી વધુ જાણવાની અને જાણી શકતો હોય તો શિક્ષક જાણી શકે છે કે ભાઈ મારો વિદ્યાર્થી એ શિક્ષક બનશે, ડોક્ટર બનશે, એન્જિનિયર બનશે, વૈજ્ઞાનિક બનશે કે પાયલોટ બનશે. એટલે એવા વિદ્યાર્થીઓ કે જે વિદ્યાર્થીઓના અંદર વિજ્ઞાનમાં રસ હોય એવા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરી અને આ શિક્ષક મિત્રો અહીં વિદ્યાર્થીઓને લાવ્યા છે. અને એવા ઘણા ઉદાહરણો છે કે જેના અંદર બાળકોએ કાંઈક નાનકડી શોધ એ દેશની મહાન શોધ થઈ ગઈ હોય. હું ગાંધીનગર તાલુકાના એક નાનકડા ગામ બોરુના એક વિદ્યાર્થીની વાત કરું તો એ નાનું બાળક હતું, એને પાણી પીવા માટે પરબ જોડે ગયો અને એની ઊંચાઈ થોડીક નાની હતી, પાણી પીવામાં તકલીફ પડતી હતી. એટલે એણે વિચાર કર્યો, એના આચાર્યને વાત કરી કે સાહેબ આપણે ઊંચાઈ પ્રમાણે નળ ના નાખી શકીએ પાણીની પરબમાં? અને એના આચાર્ય પણ ઉત્સુક હતા અને એ પ્રમાણે એમણે દરેક વિદ્યાર્થી એની ઊંચાઈ પ્રમાણે નળ નાખ્યા પાણી પીવા માટે. એ વખતે ગાંધીનગરની મુલાકાતે આપણા ડોક્ટર અબ્દુલ કલામ સાહેબ આવેલા અને એમને આ વાતની ખબર પડી કે એક બાળક એના અંદર આટલી બધી જિજ્ઞાસા એના અંદર છે ને, એને આ નાનકડો વિચાર એનામાં આવ્યો. તો એ વખતે ડોક્ટર અબ્દુલ કલામે એ વિદ્યાર્થીનું સન્માન કરેલું.